નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતીય પરંપરા અને સંસ્કૃતિ આધ્યાત્મિક અને ધાર્મિકતાના આધાર પર સ્થિત છે. ગાંધીનગરના કુડાસણ સ્થિત શ્રી હરિ હનુમાનજી મંદિરના લાભાર્થે નાગરાજ પાર્ટી પ્લોટ ખાતે સત્તરમી ઓગસ્ટ બે હજાર પચીસથી શરૂ થયેલી શ્રી શિવ મહાપુરાણ કથાની પૂર્ણાહુતિ ત્રેવીસમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સંપન્ન થઈ હતી. જાણીતા કથાકાર શ્રી પુષ્પકજી શુકલે પોતાની સંગીતમય શૈલીમાં શિવપુરાણ કથાનું રસપાન કરાવ્યું હતું. પૂર્ણાહુતિના અંતિમ દિવસે શ્રોતાજનો ભક્તિરસમાં તરબોળ થઈ ભાવવિભોર થયા હતા. શિવ મહાપુરાણ મહાત્મ્ય કથાથી શરૂ કરીને બાર જ્યોતિર્લિંગની કથા સાથે વિરામ પ્રસંગે આયોજકોએ જણાવ્યું હતું કે આ કથા સપ્તાહ દરમિયાન જે કંઈ આવક થઈ છે તે શ્રી હરિ હનુમાનજી મંદિરના વિકાસ કાર્યમાં વપરાશે. આ સપ્તાહ દરમિયાન મંદિરના ટ્રસ્ટી મંડળ, સેવક મિત્રોએ ભારે જહેમત ઉઠાવી શિવકથા આયોજનને સફળ બનાવ્યું હતું અને આવા વરસાદી માહોલ વચ્ચે પણ સ્વયં શિસ્ત જાળવી સૌ ભક્તજનોએ સાત દિવસ સુધી કથા શ્રવણ કરીને ધન્યતાનો અનુભવ કર્યો હતો.
અને તે સમયે નારદજીના કહેવાથી ભગવાન રામે દરિયાની માટી ભેગી કરી અને ત્યાં ભગવાન શિવનું પાર્થિવ લિંગ બનાવ્યું અને તે લિંગનું સહસ્ત્ર કમળ એટલે કે એક હજાર કમળો દ્વારા અર્ચન કર્યું હતું. અને તે અર્ચન કર્યું, તે અર્ચન થકી ભગવાન શિવ પ્રગટ થયા અને ભગવાન શિવે પોતાના જ ઈષ્ટ એવા રામના દર્શન કર્યા, જે ભગવાન શિવ ધન્ય બન્યા છે. રામ પણ પોતાના ઈષ્ટ શિવને જોઈ ધન્ય બન્યા અને રામે ભગવાન શિવને કહ્યું કે પ્રભુ, હું લંકા પર ચઢાઈ કરવા જઈ રહ્યો છું, મારી પત્ની સીતાને છોડાવવા જઈ રહ્યો છું, તમે મારા પર કૃપા કરો અને મને અભય વરદાન પ્રાપ્ત કરાવો. અને તે સમયે ભગવાન શિવ રામને અભય વરદાન પ્રાપ્ત કરાવે છે અને રામના કહેવાથી ભગવાન શિવ ત્યાં જ્યોતિષ સ્વરૂપે પ્રવર્તે છે. અને શિવ ભગવાન રામે સ્થાપિત કર્યા હતા એટલે શિવે નામ ધારણ કર્યું. બોલો શ્રી રામેશ્વર મહાદેવ કી જય.